Karate self defence માટે ખૂબ જ જરૂરી છે અને Ahmedabadના પટેલપરિવારની બે દીકરીઓએ નાની ઉંમરમાં કરાટેમાં 50થી વધુ મેડલ મેળવી દેશનું નામ રોશન કર્યું. સિંધુ ભવન વિસ્તારમાં રહેતી 12 વર્ષની અમાયરા સાતમા ધોરણમાં અને 8 વર્ષની નુમાઈરા ધોરણ 2માં અભ્યાસ કરે છે. અમાયરાએ 5 વર્ષની ઉંમરે કરાટે ટ્રેનિંગ શરૂ કરી ઇન્ટરનેશનલ લેવલની સ્પર્ધાઓ જીતી ચૂકી છે, તેમજ આઈએસએફનો સિલ્વર મેડલ પણ પ્રાપ્ત કર્યો છે. બંને દીકરાઓએ દેશ અને રાજ્ય સ્તરની સ્પર્ધામાં મેડલ મેળવ્યા. નુમાઈરા પણ મોટી બહેનના પગલે ચાલી નાનપણથી જ કરાટેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહી છે અને મેડલો જીતી પણ રહી છે.
આજના જમાનામાં બહુ બધું કિડનેપિંગ કેસીસ, સોસાયટીમાંથી જ છોકરાઓ ગાયબ થઈ જાય છે. બહુ સેલ્ફ પ્રોટેક્શન બહુ જ જરૂરી છે, સેલ્ફ ડિફેન્સ બહુ જરૂરી છે. એટલે આપણે કરાટે પણ ચાલુ કર્યું હતું. એ પણ એક રીઝન હતું કે મેં કરાટે ચાલુ કર્યું. એ બહુ જ જરૂરી પડે જ્યારે કોઈક સિચ્યુએશનમાં, ડેન્જરસ સિચ્યુએશન, તો તમે જાતને પ્રોટેક્ટ કરી શકો, એના માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
મને એવું લાગે છે કે હું એટલે થેન્કફુલ છું ગવર્મેન્ટથી, કેમ કે એ સારા ઇક્વિપમેન્ટ આપે છે, આમ સારા એરિયા આપે છે, આમ ટુર્નામેન્ટ કરવા પુશ કરે છે આપણને સ્પોર્ટ્સ.
આજના જમાનામાં સેલ્ફ ડિફેન્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, સ્પેશિયલી ફોર ગર્લ્સ. બીજી વસ્તુ કે સ્પોર્ટ્સને પણ એક ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ, એની એક લાઈફસ્ટાઈલ જ હોવી જોઈએ. સ્પોર્ટ્સ આપણી લાઈફસ્ટાઈલમાં ઇન્ક્લુડ હોવું જોઈએ, not only academics, કે ખાલી સ્કૂલમાં જે ભણ્યા ગણ્યા અને that is it. No, this should be part of your growth અને કરિયર.